ઉમરૅઠ તાલુકાના નવાપુરા ગામનાં ધરમપૂર વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી લાઇટો નથી, તેથી ગ્રામજનો રોષે ભરાયેલા જોવા મળ્યા છે અને આજે અમારી ટીમ ત્યાં પહોંચી અને ગ્રામજનોની મુલાકાત લીધી છે અને શું પરેશાની છે જુઓ આગળના વિડીયોમાં. તમારું નામ અને પરિચય?
ભગવાનસિંહ હરીસિંહ ચૌહાણ, ખોરવાડ. આજે અમારે 26 તારીખથી લાઇટ અહીંયા આગળ 10, 15, 20 ઘરોનું લાઇટ આવેલું છે નહીં અને આખા ગામમાં અમારા બીજા વિસ્તારમાં બધે લાઇટ પૂરું કરેલ છે, તો આ 10 ઘરને લાઇટ કેમ નથી આપવામાં આવી એનો અમે જવાબ.
મારું નામ ચૌહાણ દેવરાજસિંહ ભારતસિંહ છે. દરેક 12 કલાકે મેં આણંદ સાઉથમાં કોન્ટેક્ટ કરીને કહેલું છે કે મારા વિસ્તારમાં લાઇટ નથી, તે છતાંય કોઈ એક્શન લેવામાં નથી આવી. સરપંચને પણ રજૂઆત કરવામાં આવેલી છે, તે છતાંય કોઈ એક્શન લેવામાં આવી અને અહીંયા કોઈ વાયરમેન નથી. એક કૌશિકભાઈ કરીને લાઇનમેન છે, તેઓ એક 26 તારીખે આવ્યા, તેઓને ફોટો લીધો, ત્યારબાદ પછી એ જોવા પણ આવ્યા નથી. એમનો કોન્ટેક્ટ થતો નથી, એમનો ફોન સ્વિચ ઓફ આવે છે. તે છતાં અહીંયા કોઈ લાઇટ કરવામાં આવતું નહીં અને અહીંયા ઓછામાં ઓછા 50 પશુ છે જે પાણીથી પીડિત થઈ રહ્યા છે, તે છતાંય કોઈ અહીંયા એક્શન લેવામાં આવતી.